નમસ્તે મિત્રો, આજે આપણે ઘરે ખૂબ જ આસાન અને સ્વાદિષ્ટ બેસનના લાડુ બનાવીશું. આ રેસીપીમાં મેં બેસન, ઘી, દૂધ, દળેલી ખાંડ અને કાજુ બદામના પાવડરનો ઉપયોગ કર્યો છે. આ રેસીપી ખૂબ જ ઓછી સામગ્રીમાં અને ખૂબ જ ઝડપથી બની જાય છે અને આ પરફેક્ટ માપથી બેસનના લાડુ તમે ચાલીસથી પચાસ નંગ બનાવી શકો છો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી બેસનના લાડુ. લાડુ બનાવવા માટે મેં સામગ્રીમાં પાંચસો ગ્રામ બેસન, પાંચસો ગ્રામ ઘી, અઢીસો ગ્રામ દળેલી ખાંડ, સો ગ્રામ દૂધ અને કાજુ બદામનો પાવડર લીધો છે. તો હવે આપણે સૌથી પહેલાં એક બાઉલ લેશું, એમાં બેસન, ત્રણથી ચાર ચમચી જેટલું ઘી, ત્રણથી ચાર ચમચી જેટલું દૂધ, હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે મિક્સ થઈ ગયું છે, એને પ્રેસ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો હવે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. હવે બેસન છૂટો પાડી લઈશું. ત્યારબાદ હવે આપણે ગેસ ઉપર લોયું ગરમ કરીશું, એમાં આપણે ઘી ઉમેરીશું અને હવે બેસન આપણે મિક્સ કરીને રાખ્યો હતો એ લેશું અને લોટને શેકાવા દઈશું. લોટને સ્લો ફ્લેમ ઉપર શેકાવા દેવાનો છે. ત્યારબાદ હવે આપણે જરૂરિયાત મુજબ એમાં દૂધ ઉમેરીશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દઈશું. ત્યારબાદ થોડુંક ઘી ઉમેરીશું જરૂરિયાત મુજબ. હવે લોટ શેકાઈ ગયો છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો છે. ત્યારબાદ કાજુ બદામનો પાવડર ઉમેરીશું અને હવે દળેલી ખાંડ ઉમેરીશું લાસ્ટમાં અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. તો મિક્સ થઈ ગયું છે અને બેસનને પંદરથી વીસ મિનિટ ઠંડુ થવા દઈશું. ત્યારબાદ આપણે લાડુ બનાવી લેશું અને મીડિયમ સાઇઝના લાડુ વાળવાના છે. તો તૈયાર છે ગરમા ગરમ બેસનના લાડુ. આ લાડુને તમે પંદરથી વીસ દિવસ માટે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે ખૂબ જ સ્વાદિષ્ટ એવા બેસનના લાડુ.